ચંડાળ ચોકડી ચંડાળ ચોકડી
ચંડાળ ચોકડી ચંડાળ ચોકડી ચંડાળ ચોકડી.
ચંડાળ ચોકડી.
અરે વાહ, ગોપાલભાઈ ઉપાધ્યાય, ગાંધીનગર, ફ્લેટ ભાડે આપવાનો છે. અરે વાહ, રાજુભાઈ પટેલ ફ્લેટ ભાડે લેવાનો છે. અરે વાહ, ગોપાલભાઈ મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો ચાલીસ એ એ એ. વાહ, ગોપાલભાઈને ફ્લેટ ભાડે આપવાનો છે ને રાજુભાઈને લેવાનો છે. વાહ, મારું તો મસ્ત કામ થઈ ગયું. આલિયાની ટોપી માલિયા માથે. સાંજે તો દલ્લો હાથમાં, નીરવિયા દલ્લો.
અરે શું દલ્લો? આ દલ્લો બંધ કરીને ગલ્લો શરૂ કર.
હા,
આ બધા ખોટા દલાલીના ધંધા બંધ કર, સારું નથી, બહુ ભારે પડશે આગળ જતા. અને આજે દલાલીના પૈસા લઈ અને કોઈને મકાન ભાડે આપતો હોય તોય ઠીક છે, પણ તું તો પૈસા લઈને છૂમંતર થઈ જાય છે. શું કામનું આ બધું? બંધ કર. This is not a proper way.
this is the paper way, this is the money way, you know, this is the short way. હમ
તું કદી નહીં સુધરે.
હમ આને શું ખબર પડે? I love you, I love you newspaper. આહા આહા.